જાતીય ગૌરવ વર્ષ ઉત્સવના ભાગરૂપે આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જનનાયક એવા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાતભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે વ્યારા ખાતે પણ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, વ્યારાના ધારાસભ્ય મોહન કોકણી સહિતના આગેવાનો અને જિલ્લા પ્રશાસનના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનનાયક ભગવાન બિરસા મુંડાજીના એકસો પચાસમાં જન્મજયંતિ નિમિત્તે છેલ્લા એક પખવાડિયાથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ વેળાએ ઉત્કૃષ્ટ કામગીરી કરનારા લોકો અને વિદ્યાર્થીઓના બહુમાનની સાથે સાથે આદિવાસી કલ્યાણકારી યોજનાઓની માહિતી આપી આદિવાસી સમાજ અન્ય સમાજની હરોળમાં આગળ વધે તે દિશામાં કામગીરી કરાઈ રહી છે. સાથે સાથે કાર્યક્રમ દરમિયાન આદિવાસી લોકનૃત્ય, ઢોલ નગારાના તાલે છેલ્લા કેટલાય વર્ષોથી ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ દર વર્ષે ઉજવણી કરાય છે. આ વેળાએ ભગવાન બિરસા મુંડાની શોર્ટ ફિલ્મનું નિદર્શન પણ કરા બતાવી લોકોને તેમના જીવન સંઘર્ષની વાતો કરાવાઈ રહી છે. તાપી જિલ્લામાં પણ આજના દિવસે મંત્રીની ઉપસ્થિતિમાં ભવ્ય રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વિવિધ ક્ષેત્રે સારી કામગીરી કરનાર લોકોનું મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આજે અહીં વ્યારા ખાતે ઉજવવામાં આવી અને આજે મોટી સંખ્યામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર પણ આજે મહા બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિનું લાઈવ પ્રસારણ દરેક જિલ્લાની અંદર આજે થઈ રહ્યું છે. ત્યાં પણ મોટી સભાની અંદર ભગવાન બિરસા મુંડાની જ્યારે એમની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, એમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સંબોધન કરવાના છે. અમને પણ આ વ્યારાની અંદર જવાબદારી આપી એટલે અમે પણ અહીં ભગવાન બિરસા મુંડાનું આજે જો સારું એવું સભાનું આયોજન કરી અને એમને જન્મજયંતિ ઉજવી છે. સાથે સાથે અમે સૌ આ ભગવાન બિરસા મુંડાને જન્મજયંતિ નિમિત્તે જે એમને કાર્યો કર્યા છે એમને ઉજાગર કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિવાસી સમાજને એક ઉજાગર કરવા માટે આજે આ આયોજન થકી અમે સૌ સાથે મળીને કાર્ય કર્યું છે.
જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત વ્યારામાં યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમોમાં માત્ર પરંપરા અને સંસ્કૃતિનો જ ઉત્સવ ન હતો, પરંતુ આદિવાસી સમાજને સશક્ત બનાવવા માટે સરકાર ચલાવી રહેલી કલ્યાણકારી યોજનાઓનું પ્રત્યક્ષ પ્રતિબિંબ પણ જોવા મળ્યું. ભગવાન બિરસા મુંડાના જીવન સંઘર્ષથી પ્રેરણા લઈને સમાજના દરેક વર્ગને મુખ્ય ધારા સાથે જોડવાનો સંકલ્પ આજે ફરી એકવાર મજબૂત બન્યો.